लाश को हाथ अड़ा के जीव नहाता है, छोड़ देते हैं भोजन जिस कवन में बाल है, तो क्यों खाते हो ઈંડે કે जिसमें एक माँ का લાલ है? ઈંડા ખાવામાં ક્યાં વયો જાય છે? ઈંડા ખાવામાં એમાં એક લાશને નાવાનું અભડાઈ જાય, ઓલું કરી લ્યો, આ કરી લ્યો. એટલે એ માણસ બેઠો છે આપણી જેવો, વયો ગયો, એને વળાવા ગયા સ્મશાન ભૂમિમાં, તો તો હાથ વાર નાઈ આપણે દેવના પડદા પાડીએ. એટલે ઈંડા એમને વિયા જાય છે, એમાં આપણને કેમ કરુણા નથી જાગતી કે એમાં જે જીવ છે ને એ એક માનું છે, એક માની મમતા નથી તોડાવતા? એમાં જીવનું ક્યાં વયું જાય છે? કે જીવ દયા હે? એક કવનની અંદર કોળિયામાં એક ખાલી વાળ આવ્યો હોય ને તો આ તો રહોડું આખું ઊંચું લઈ લે છે. હે, એ ભોજન છોડી દે છે. પણ આપણે આવા માંસ મદિરા ખાતા થયા, એમાંથી આપણે કેમ એમ કઈ આ નો અડાય ઓ ભાઈ, એમાં કોઈ અભડાતા નથી, એમાં કોઈને અપવિત્રતા કાંઈ નડતી નથી, નડતી એમાં. આ બધું હું તમે ભૂલા છે, મને ને તમને આ કથા આ શીખવે છે.